રાજેન્દ્રસિંહ, ફરી એકવાર CCEના વિદ્યાર્થીઓ કેમ આટલી મોટી સંખ્યામાં ભેગા થયા છે?
કારણ કે ભરતીનું જેમ આપણે બાળકનું એક વર્ષ પૂરું થાય ને, એમ ભરતીનું પણ એક વર્ષ પૂરું થઈ ગયું. ભરતીનો બર્થડેટ પણ એક વર્ષની થઈ ગઈ અને હવે ઉપર બીજા 3 મહિના થઈ ગયા.
હા, રાઈટ. મારા પોતાના ફાધરને પોતાને કેન્સર છે. હું ગોંડલ, ગોંડલ છે અમારું ગામ, અને તૈયારી કરવા માટે હું અહીંયા સ્પેશિયલ ગાંધીનગર આવી છું. અને અત્યારે આ બધી વસ્તુ થાય છે, CCEનું રિઝલ્ટ નથી આવતું, તો એના લીધે મને ઘરે પાછી બોલાવે છે કે તૈયારી વૈયારી મૂકો, હવે ઘરે આવી જાઓ. તો આવી મારા જેવી તો કેટલી છોકરીઓ હોય.
હમણાં અમારી તો આશા હતી કે અમે ડિસેમ્બરમાં તો જોબ લાગી જશે અમારી, પહેલા મહિનામાં અમારો પગાર આવશે, મમ્મી પપ્પાને ક્યાંક ફરવા લઈ જઈશું, ક્યાંક કુંભમાં લઈ જઈશું કે ક્યાંક લઈ જઈશું. મમ્મી પપ્પા ત્યાંના ત્યાં છે, મેં ખુદ હજી અહીંયા તૈયારી કરી રહી છું. શું કરે છોકરાઓ?
3 લાખ વિદ્યાર્થીઓના જીવનનો અહીંયા પ્રશ્ન છે. આરે બિચારાના કરિયર શું બનાવવું એના માટેનો, તો એના માટે દર 2 મહિનાની તારીખ, 2 મહિનાની તારીખ કરી જાય છે. અને આ ગૌણ સેવાવાળા એનું બહાનું બતાવીને જે અમે પાસ થયેલા છીએ એને એક અમને આ મુદ્દો બતાવી રહ્યા છે કે એના કારણે અમે તમને આ પરીક્ષા લેટ કરીએ છીએ, પરિણામ નથી આપતા. એવા બહાનાઓના લીધે થઈને અત્યારે બધા વિદ્યાર્થીઓ કંટાળ્યા છે. પણ આ લોકોના પાપે અત્યારે પરિણામ આ 3 લાખ 4 લાખ વિદ્યાર્થીઓ ગુજરાતના ભોગવી રહ્યા છે. એમના પરિણામે થઈને બધાને અન્યાય થઈ રહ્યો છે. વર્ષથી બધા બેરોજગારની જેમ બેસી રહ્યા છે. આ લોકો બિચારાઓ અહીંયા ગાંધીનગર તૈયારીઓ કરે છે, કોઈ જવાબ ઘરે આપી નથી શકતા.
8મા 9મા મહિનામાં રિઝલ્ટ આપે છે. રિઝલ્ટ આપ્યા પછી પણ ભરતી ગોટાળે ચડે છે, MCQ ખોટા છે, TCS કહે છે અમે ના સુધારીએ, ગૌણ સેવા પસંદગી મંડળ કહે છે અમે કરીએ છીએ, જવાબ આપીએ છીએ. એવું કરતાં કરતાં કોર્ટ કેસ થયો. કોર્ટ કેસ થયા છતાં પણ ગ્રુપ એની એક્ઝામ લેવાઈ ગઈ. એક્ઝામ લેવાયા પછી 4-4 મહિના સુધી હજી રિઝલ્ટ નથી આપ્યું.
અત્યારે આ બધા વિદ્યાર્થીઓ 4 કલાકથી બેઠા છે. આ બધા એમના ન્યાય માટે બેઠા, કોઈ ભીખ માગવા અહીંયા નથી બેઠા. બધા એમના ન્યાય માટે. ખાલી એ લોકો એમ કહેવા માગે છે, આ બે પ્રશ્નોનો જવાબ આપી દો, અમે અમારા ઘરે જતા રહીએ ને અમે તમે એ પ્રમાણે અમારી ટાઈમ લાઈન પ્રમાણે અમે અમારું તૈયારીને બધું કરશું. પણ
એક એક વર્ષથી અમે ઘરે શું જવાબ આપીએ? મમ્મી પપ્પાને કહીએ કે પપ્પા કોર્ટમાં કેસ ચાલે છે. જાન્યુઆરીમાં કેસ લેવો તો કે 24/1 એક કોર્ટ કેસ છે, એનું રિઝલ્ટ આવશે તો કે 28/2, પછી કહેશે 3/3, હવે પાછું 28/4. એટલે તમે સમજો કે 4-4 મહિના સુધી કોર્ટ કેસ ચાલે છે ને,
મહિના પછી ત્યારે આવું કંઈક ઊભું હોય છે. અને અહીંયા તો એવું જ છે કે એ ગ્રુપની મેન્સ લેવાઈ ગઈ, એમનું કંઈ રિઝલ્ટ આપતા નથી અને બી ગ્રુપની તો તારીખ જ નથી આપતા એ લોકો. તો છોકરાઓ કરે શું? અમને એક
તો કોર્ટે આપી દીધો 2 મહિનાનો ટાઈમ. એટલે તમે કરવા શું માંગો છો? સ્ટુડન્ટ જોડે તમે આવી રીતે ભવિષ્ય જોડે રમી રહ્યા છો. અત્યારે 26,000 સ્ટુડન્ટ પાસ છે ગ્રુપ એ અને બીમાં બંનેમાં, બરાબર? એ લોકોને એક્ઝામ આપવાની છે મેઇન્સ. હવે એ 26,000ની પાછળ બીજા 3.5 લાખ લોકો રાહ જોઈને બેઠા છે કે જે ક્વેશ્ચનનો ચેલેન્જ થયું છે એમાંથી કદાચ સુધરે તો મારું નામ પણ આવી જાય.
એવું હોય છે કે મંજિલ દેખાતી હોય તો રસ્તા પર ચાલવાની મજા આવે, પણ અહીં તો મંજિલના કોઈ ઠેકાણા જ નથી.
ગૌણ સેવા પસંદગી મંડળની બહાર અમે બેઠા છીએ અને મારી પાછળ જેટલા વિદ્યાર્થીઓ દેખાય છે એ CCEના વિદ્યાર્થીઓ છે. ફરી એકવાર કેમ અહીંયા આંદોલન માટે આવવું પડ્યું? અધ્યક્ષને મળવાની માંગ છે. અંદર હજી એક બે જણા મળીને પણ આવ્યા છે. શું જવાબો મળ્યા છે? કેમ આટલા બધા વિદ્યાર્થીઓ એક સાથે ભેગા થયા છે એ વિષય પર વાત કરવી છે. આપનું નામ શું છે?
મારું નામ રાઠોડ રાજેન્દ્રસિંહ છે.
અને રાજેન્દ્રસિંહ, ફરી એકવાર CCEના વિદ્યાર્થીઓ કેમ આટલી મોટી સંખ્યામાં ભેગા થયા છે?
કારણ કે ભરતીનું જેમ આપણે બાળકનું એક વર્ષ પૂરું થાય ને, એમ ભરતીનું પણ એક વર્ષ પૂરું થઈ ગયું. ભરતીનો બર્થડેટ પણ એક વર્ષની થઈ ગઈ અને હવે ઉપર બીજા 3 મહિના થઈ ગયા. CCEની જાન્યુઆરીમાં એક્ઝામ બહાર પડી, એપ્રિલમાં એક્ઝામ લેવાઈ, 8મા 9મા મહિનામાં રિઝલ્ટ આપે છે. રિઝલ્ટ આપ્યા પછી પણ ભરતી ગોટાળે ચડે છે. MCQ ખોટા છે, TCS કહે છે અમે ના સુધારીએ, ગૌણ સેવા પસંદગી મંડળ કહે છે અમે કરીએ છીએ, જવાબ આપીએ છીએ. એવું કરતાં કરતાં કોર્ટ કેસ થયો. કોર્ટ કેસ થયા છતાં પણ ગ્રુપ એની એક્ઝામ લેવાઈ ગઈ. એક્ઝામ લેવાયા પછી 4-4 મહિના સુધી હજી રિઝલ્ટ નથી આપ્યું. ગ્રુપ એમાં જો છોકરાઓ સિલેક્ટ થયા હોય તો ગ્રુપ બીમાં ના, જો ગ્રુપ એમાં ના થાય તો ગ્રુપ બીને એમને ખબર પડે કે અમે ગ્રુપ બીની તૈયારી કરીએ. હવે ગ્રુપ એમાં સિલેક્ટ થયેલા છોકરાઓ અહીંયા બેઠા હશે, હું એમાંથી નીકળશે, ઘણા બધા અહીંયાથી નીકળી જશે, પણ એ લોકોને રિઝલ્ટ આપો તો ખબર પડે. એક એક વર્ષથી અમે ઘરે શું જવાબ આપીએ? મમ્મી પપ્પાને કહીએ કે પપ્પા કોર્ટમાં કેસ ચાલે છે. જાન્યુઆરીમાં કેસ લેવો તો કે 24/1 એક કોર્ટ કેસ છે, એનું રિઝલ્ટ આવશે તો કે 28/2, પછી કહેશે 3/3, હવે પાછું 28/4. એટલે તમે સમજો કે 4-4 મહિના સુધી કોર્ટ કેસ ચાલે છે ને મંડળ કંઈ જવાબ આપવા તૈયાર નથી. મંડળ એમ જ કહેશે કોર્ટ કેસ ચાલે છે, અમે જવાબ આપીશું. કોર્ટ 28 જ્યારે ફેબ્રુઆરીમાં હિયરિંગ હતું ત્યારે TCSએ ટાઈમ માંગ્યો કે અમને એક વીકનો ટાઈમ આપો. TCSનો ટાઈમ પત્યો તો 3 તારીખે મંડળે ટાઈમ માંગ્યો કે અમને પણ ટાઈમ આપો, તો કોર્ટે આપી દીધો 2 મહિનાનો ટાઈમ. એટલે તમે કરવા શું માંગો છો? સ્ટુડન્ટ જોડે તમે આવી રીતે ભવિષ્ય જોડે રમી રહ્યા છો. અત્યારે 26,000 સ્ટુડન્ટ પાસ છે ગ્રુપ એ અને બીમાં બંનેમાં, બરાબર? એ લોકોને એક્ઝામ આપવાની છે મેઇન્સ. હવે એ 26,000ની પાછળ બીજા 3.5 લાખ લોકો રાહ જોઈને બેઠા છે કે જે ક્વેશ્ચનનો ચેલેન્જ થયું છે એમાંથી કદાચ સુધરે તો મારું નામ પણ આવી જાય. તો તમે જે કરવાના છો એ કરો, જવાબ આપો. છોકરાઓને કેમ તમે ગોળ ગોળ ફેરવી રહ્યા છો? અહીંયા Gandhinagarમાં 15-15 હજાર રૂપિયા મહિનાનો ખર્ચો છે, ક્યાંથી લાવે છોકરાઓ? હતું એ બધું ફંડ ખાલી થઈ ગયું. કોકની જોડે 5,000 ઉછીના લીધા હોય એ શું જવાબ આપે? હવે એને પાછા તો આપવાના ને. હમણાં અમારી તો આશા હતી કે અમે ડિસેમ્બરમાં તો જોબ લાગી જશે અમારી, પહેલા મહિનામાં અમારો પગાર આવશે, મમ્મી પપ્પાને ક્યાંક ફરવા લઈ જઈશું, ક્યાંક કુંભમાં લઈ જઈશું કે ક્યાંક લઈ જઈશું. મમ્મી પપ્પા ત્યાંના ત્યાં છે, મેં ખુદ હજી અહીંયા તૈયારી કરી રહી છું. શું કરે છોકરાઓ? એટલા માટે આજે બધા રજૂઆત કરવા આવ્યા છે કે તમે કંઈક નિરાકરણ લાવો, એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ ના કરશો, છોકરાઓ જોડે ના રમશો તમે. એ જ અમારી માંગ છે અત્યારે.
મારું નામ વિષ્ણુ દેસાઈ છે.
અને વિષ્ણુભાઈ, અંદર સચિવને મળીને આવ્યા, શું જવાબ મળ્યો? કારણ કે CCEનું મેં જોયું છે ત્યાં સુધી પરીક્ષા લેવાઈ ત્યારથી જ વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા છે. પછી પ્રશ્ન બદલવાની વાત હોય, પ્રશ્નમાં લોચા હોય કે પછી મેરિટ લિસ્ટની વાત હોય.
અહીંયા અમારા પ્રતિનિધિઓ તરીકે અમે બે વિદ્યાર્થી અંદર મોકલ્યા હતા અને બધા વિદ્યાર્થીઓ અહીંયા ક્યારના છેલ્લા 3-4 કલાકથી અહીંયા બેઠા છે. તો પણ અમારી પહેલી માંગણી હતી કે અધ્યક્ષ આવે અને અમને જવાબ આપે, આના વિશે કોઈ પોઝિટિવ આન્સર આપે. અને અહીંયા પણ આવવાનું કારણ વિદ્યાર્થીઓનું એ છે કે છેલ્લા 4-6 મહિનાથી એ લોકો કોર્ટના બહાના બતાવી રહ્યા છે અને કોર્ટની આપણી જ્યુડિશિયલ સિસ્ટમ એવી ખરાબ છે કે કોઈ રાજકીય ધાર્મિક મુદ્દો હોય તો એ લોકો રાતોરાત કોર્ટ ખોલાવીને એનો નિર્ણય આપી દેતા હોય છે. અને આ જ્યારે 3 લાખ વિદ્યાર્થીઓના જીવનનો અહીંયા પ્રશ્ન છે, આરે બિચારાના કરિયર શું બનાવવું એના માટેનો, તો એના માટે દર 2 મહિનાની તારીખ, 2 મહિનાની તારીખ કરી જાય છે. અને આ ગૌણ સેવાવાળા એનું બહાનું બતાવીને જે અમે પાસ થયેલા છીએ એને એક અમને આ મુદ્દો બતાવી રહ્યા છે કે એના કારણે અમે તમને આ પરીક્ષા લેટ કરીએ છીએ, પરિણામ નથી આપતા. એવા બહાનાઓના લીધે થઈને અત્યારે બધા વિદ્યાર્થીઓ કંટાળ્યા છે. એટલે એક જવાબ માગવા આવ્યા છીએ કે તમે ગ્રુપ એની જે પરીક્ષા લઈ લીધી તો એનું અમને કોઈ પણ હિસાબે પરિણામ આપો અને ગ્રુપ બીની તમે તારીખ જાહેર કરો કે આજે લઈએ, કાલે લઈએ, એવું કોઈ પણ અમને એક જવાબ આપો. જ્યારે બી ફોન કરીએ કોઈ ગૌણ સેવાવાળું પણ અહીંયા ફોન
કેટલા પ્રશ્નોમાં તકલીફ હતી અને કેટલા સુધારાયા હતા?
પ્રશ્નોમાં જે તકલીફ હતી એ ગૌણ સેવા ટીસીએસનો પ્રશ્ન હતો, એ લોકોએ રિઝલ્ટ પણ આપી દીધું. હવે જે પાસ થાય એ પણ વિદ્યાર્થીઓ છે, એની પણ વેદના સમજીએ છીએ, એ બિચારા એમની જગ્યાએ રાઈટ જ છે. પણ આ લોકોના પાપે અત્યારે પરિણામ આ 3 લાખ 4 લાખ વિદ્યાર્થીઓ ગુજરાતના ભોગવી રહ્યા છે. એમના પરિણામે થઈને બધાને અન્યાય થઈ રહ્યો છે. વર્ષથી બધા બેરોજગારની જેમ બેસી રહ્યા છે. આ લોકો બિચારાઓ અહીંયા ગાંધીનગર તૈયારીઓ કરે છે, કોઈ જવાબ ઘરે આપી નથી શકતા કે ક્યારે પરીક્ષા આવશે. અને અહીંયા જ્યારે બી ફોન કરીએ નથી આ લોકો એમ સરકાર એવી વાત કરે છે કે અમે આટલું ટેકનોલોજીવાળી છીએ, આમ છીએ. કોઈ સચિવનું કોઈ ટ્વિટરમાં કોઈ ફોન કરે, કોઈ જવાબ કોઈ જગ્યાએ મળતો નથી. વિદ્યાર્થીઓને બસ એક જ જવાબ મળે, વેબસાઇટ જોતા રહો. આ કોઈ તમારો જવાબ છે? કોઈ તમે પ્રોપર જવાબ આપો કે ચલો મહિને અમે પરિણામ આપશું કે મહિને અમે પરીક્ષા લઈશું, તો આ બધાના પ્રશ્નોનો કોઈ નિરાકરણ આવે, કોઈને એમના જીવનમાં કરિયરમાં બીજું કંઈ એમને સૂઝે કે શું કરવું ના કરવું. પણ આવા પ્રશ્નના લીધે થઈને અત્યારે બધા વિદ્યાર્થીઓ ઉપર એક લટકતી તલવાર થઈ ગઈ છે. વિદ્યાર્થીઓના ઘરના ઘાટના એવી હાલત થઈ ગઈ છે. એટલે અમારો એક જ જવાબ છે કે તમે બહાર આવો અને આ બધા વિદ્યાર્થીઓના જે પ્રશ્ન છે તમે ગ્રુપ એની પરીક્ષાનું પરિણામ આપો અને ગ્રુપ બીનું તમે તારીખ જાહેર કરો કે આટલા સમયમાં અમે આ રીતનું લઈશું. અને એ લોકો જો બહાના બતાવે છે કે ટીસીએસને, તો એ તમારા માટે તમે નિરાકરણ જોડે મળીને લાવી દો. એના માટે આવી રીતે તારીખ ઉપર તારીખ કરીને તમે વિદ્યાર્થીઓનું જીવન શું કામ બગાડી રહ્યા છો? એટલે અમારી એક જ માંગ છે કે ગ્રુપ બીની પરીક્ષા લો અને ગ્રુપ એનું પરિણામ આપો અને આ ભરતી સીસીઈની ટૂંક સમયમાં પૂરી કરો તો વિદ્યાર્થીઓને એમના કરિયરનું કંઈક આગળ એમને જીવન ઉજ્જવળ થાય એવું કંઈક રસ્તો બતાવો તમે.
આપનું શું નામ છે?
કિન્નરી ચાવડા.
અને કિન્નરીબેન, કેટલા વર્ષથી તૈયારી કરો છો? કઈ કઈ પરીક્ષા આપી?
મેં એક વર્ષથી તૈયારી કરું છું અને તલાટીની, જુનિયર ક્લાર્કની બધી એક્ઝામ મેં આપી છે. જુનિયર ક્લાર્કની બી એક્ઝામમાં એવું થયું હતું કે કંઈક 5 વર્ષ પછી લેવાઈ હતી અને એમાં બી એ કેન્સલ થઈ ગઈ હતી, તો ફરી સેકન્ડ ટાઈમ લેવાઈ હતી. હમણાં અંદર હું ગઈ હતી ત્યારે એમણે મને એવો જવાબ આપ્યો કે અમે જ્યારે તૈયારી કરતા હતા ત્યારે મારું પોતાની પોસ્ટ 5 વર્ષ પછી લાગી છે. એટલે
કોણે જવાબ આપ્યો?
સચિવે આપ્યું.
સચિવ, હા, જે સચિવ હતા એમને, અને એમણે બી એવું કીધું છે કે તૈયારી કરતા રહો, કે એક એક્ઝામ લઈને ના બેસી રહો એમ. આવો જવાબ અમને મળ્યો છે. અને એમણે કીધું છે કે મને પોતાને 5 વર્ષ સફર કર્યું હતું મેં, અને એના પછી અમારી સિચ્યુએશન ખરાબ હતી તો પણ અમને 5 વર્ષ પછી જ એક જોબ મળી હતી એમ. તો અમને બી એવું જ કહેવા માંગે છે કે જેમ મેં કર્યું હતું એવી રીતે તમારા લોકોને બી આ વસ્તુ થશે જ તમારી જોડે, તમારી જોડે બી સમય બગડવો જોઈએ.
અહીંયા મેં Gandhinagarમાં જોયું છે કે બહુ જ બધી છોકરીઓ છે જે બહુ જ અંતરિયાળ વિસ્તારમાંથી આવે છે, બહુ નાના ગામમાંથી આવે છે. પરિવાર અહીંયા મોકલે એ સપના સાથે કે દીકરીઓ કંઈક કરશે. પછી એક સમય એવો આવે કે બહુ જ બધી પરીક્ષાઓ આપો અને છતાં કંઈ રિઝલ્ટ ના મળે કે પછી લાંબુ ખેંચાય બધું, તો પરિવાર કંટાળે છે કે આ બધું મૂકી દો હવે.
હા, રાઈટ. મારા પોતાના ફાધરને પોતાને કેન્સર છે. હું ગોંડલ, ગોંડલ છે અમારું ગામ, અને તૈયારી કરવા માટે હું અહીંયા સ્પેશિયલ ગાંધીનગર આવી છું. અને અત્યારે આ બધી વસ્તુ થાય છે, સીસીનું રિઝલ્ટ નથી આવતું, તો એના લીધે મને ઘરે પાછી બોલાવે છે કે તૈયારી વૈયારી મૂકો, હવે ઘરે આવી જાઓ. તો આવી મારા જેવી તો કેટલી છોકરીઓ હશે કે જેની સાથે આ બધી વસ્તુ થતી હશે.
આપનું શું નામ છે બેન?
મારું નામ પરિધિ ચૌહાણ છે.
અને તમે ક્યાંથી આવ્યા છો?
હું જામનગરથી આવી છું.
અચ્છા, જામનગરથી આવ્યા છો. કેટલા વર્ષથી તૈયારી કરો છો? ગાંધીનગરમાં જ રહો છો?
હા, હું 2 વર્ષથી ગાંધીનગરમાં છું અને ઘણી બધી પરીક્ષાઓ આપી છે. અને જ્યારે એક પરીક્ષામાં એવું લાગે કે હું પાસ થઈ જઈશ ને મને નોકરી મળશે 6 મહિના પછી, ત્યારે આવું કંઈક ઊભું હોય છે. અને અહીંયા તો એવું જ છે કે એ ગ્રુપની મેઇન્સ લેવાઈ ગઈ, એમનું કંઈ રિઝલ્ટ આપતા નથી, અને બી ગ્રુપની તો તારીખ જ નથી આપતા એ લોકો. તો છોકરાઓ કરે શું? અમને એક રસ્તો જોઈએ છે કે તમે ક્યારે શું કરવાના છો, અમને એક મહિનો કહી દો કે તમે આ મહિના સુધી રાહ જુઓ, અમે તમારી એક્ઝામ લઈ લેશું અથવા પરિણામ આપી દેશું. તો અમને અમારો આગળનો ભવિષ્યમાં શું કરવું, આગળની કઈ એક્ઝામની તૈયારી કરવી કે કોઈ બીજો રસ્તો પકડવો એ અમને ખબર પડે. અહીંયા જે કોઈ બી રહે છે, પીજીમાં રહે છે, ટ્યુશનની ફીસ ભરે છે, 50-50 હજાર ટ્યુશનની ફી, 15-15 હજાર રૂપિયા ભાડા છોકરાઓ ક્યાંથી કાઢે? મા બાપ ઘણાને એવા છે કે જે ખેતી કરતા હોય છે, જેમને આર્થિક પરિસ્થિતિ સારી નથી હોતી, એ લોકો 15-15 હજાર દર મહિને ગાંધીનગરમાંથી ક્યાંથી કાઢે?
અનેક એવા વિદ્યાર્થીઓ છે જે બહુ જ કઠિન પરિસ્થિતિમાંથી આવે છે. એમના સપના માત્ર એટલા જ હોય છે કે અમારું પરિવાર અમે સદ્ધર કરી શકીએ, અમે અહીંયા આવ્યા છીએ તો મહેનત કરીએ, પરીક્ષા આપીએ, પાસ થઈએ અને અમે જો પાસ થશું તો અમારા આગળનું જીવન સારું થશે, અમારા પરિવારનું જીવન સારું થશે. જી, આપનું શું નામ છે?
મહિપાલસિંહ.
અને મહિપાલસિંહ, તમે કેટલા ટાઈમથી તૈયારી કરો છો?
2-2.5 વર્ષથી.
2-2.5 વર્ષથી. અચ્છા, તો તમે તો બહુ જ બધી પરીક્ષાઓ આપી હશે. મોટા ભાગે જ્યારે આવું થાય, આંદોલન માટે વિદ્યાર્થીઓ આવતા હોય છે, તો એ ગૌણ સેવા જે પરીક્ષા લે છે એમાં કેમ આટલું બધું થતું હોય છે? બીજી ઘણી બધી પરીક્ષાઓ લેવાય જ છે, જીપીએસસીની લેવાય છે, બીજી સંસ્થાઓ પણ છે જે પરીક્ષા લે છે.
વહીવટી ક્ષમતાનો અભાવ લાગે છે અને ગૌણ સેવા જે એક એવું મંડળ છે કે જે બિન સચિવાલયની એક્ઝામ કન્ડક્ટ કરે ત્યારે જ આ બધા પ્રોબ્લેમ થતી હોય છે.
અને એવું હોય છે કે મંજિલ દેખાતી હોય તો રસ્તા પર ચાલવાની મજા આવે, પણ અહીં તો મંજિલના કોઈ ઠેકાણા જ નથી. આ લોકોએ 28 એપ્રિલ કોર્ટની હિયરિંગ છે અને મે જૂનમાં ઓફિશિયલ રજા છે હાઈકોર્ટમાં. તો જો આ કોર્ટ નવી ડેટ આપશે તો શું અમારે મે જૂન પછી તમારે વાટ જોવાની? તો આમ તો આ ભરતીને 2 વર્ષ પૂર્ણ થશે અને આ ધીરે ધીરે સમય પણ જતો રહે છે અને એના કારણે ઉંમર પણ થઈ જાય છે.
ઉંમર પણ થઈ જાય છોકરાઓની.
ઘણી બધી પ્રોબ્લેમ હોય છે, જે ફેસ કરતું એને જ ખબર હોય છે. તો અધ્યક્ષશ્રીને એટલી જ વિનંતી છે કે કંઈક યોગ્ય નિરાકરણ લાવો.
શું માંગ શું છે તમારી? છેલ્લો સવાલ છે અમારો.
માંગ એ જ છે કે ગ્રુપ એનું રિઝલ્ટ જાહેર કરો અને ગ્રુપ બીની પરીક્ષાની તારીખ જાહેર કરો. બીજી કોઈ માંગ નથી અમારી.
આ બધા જ વિદ્યાર્થીઓ જે આવ્યા છે એ બધા જ અનેક વિસ્તારોમાંથી, અલગ અલગ ગુજરાતના કોઈક ખૂણામાંથી આવ્યા છે. વર્ષોથી તૈયારી કરતા હોય છે, એ પછી એવી પરીક્ષાઓની તૈયારી કરે છે જે પરીક્ષાઓ બહુ સામાન્ય રીતના ફટાફટ લેવાઈ જવી જોઈએ, એનું પરિણામ આવવું જોઈએ. જ્યારે ઓનલાઈન પરીક્ષાની વાત આવી તો બધા એવું કહ્યું હતું કે જેટલી ફટાફટ પરીક્ષા લેવાશે એટલા ફટાફટ રિઝલ્ટ આવશે, પણ એ નથી થયું. એ તદ્દન નિષ્ફળ રહ્યું છે, કારણ કે ઘણી બધી પરીક્ષાઓના પ્રશ્નમાં લોચા હતા, પરીક્ષાના પ્રશ્નમાં લોચાના સોલ્વ થયા એ તો પછી રિઝલ્ટના મેરિટમાં લોચા હતા અને એના પછી તો અનેક આની સામે પડકાર હતા. એટલે આ બધા જ પડકારોની વચ્ચે પણ વિદ્યાર્થી પરીક્ષા આપે છે, વિદ્યાર્થી બીજી પરીક્ષાની તૈયારી કરે છે, ઘરનાને પણ જવાબ આપે છે. જી.
જીપીએસસી જ્યારે કોઈ બી ભરતીની જાહેરાત કરે છે ને, તો એનો પૂરું ટાઈમ લાઈન આપી દેતી હોય છે. આ દિવસે પ્રિલિમ લઈશું, આ દિવસે મુખ્ય પરીક્ષાને ઇન્ટરવ્યૂ લઈશું. તો આની અંદર પણ આ લોકો એ કરી જ શકે છે. આ પણ ગુજરાત સરકારનો જ એક ભાગ છે, કોઈ બહારનું તો છે નહીં. તો આ લોકો એ પેટર્ન પ્રમાણે કોઈ એને અનુસરતા નથી અને પરીક્ષાઓની અંદર તારીખો લંબાઈ લંબાઈને વિદ્યાર્થીઓને એટલા હેરાન કરવામાં આવે. અત્યારે આ બધા વિદ્યાર્થીઓ 4 કલાકથી બેઠા છે. આ બધા એમના ન્યાય માટે બેઠા, કોઈ ભીખ માગવા અહીંયા નથી બેઠા. બધા એમના ન્યાય માટે ખાલી એ લોકો એમ કહેવા માગે છે, આ બે પ્રશ્નોનો જવાબ આપી દો, અમે અમારા ઘરે જતા રહીએ અને અમે તમે એ પ્રમાણે અમારી ટાઈમ લાઈન પ્રમાણે અમે અમારું તૈયારીને બધું કરશું. પણ આ લોકોને કોઈ જવાબ આપવામાં નથી આવતો. વિદ્યાર્થીઓ અહીંયા બહાર નીચે બેસી રહ્યા છે ક્યાંના બધા. અત્યારે અહીંયા 1-2 વાગ્યા બધા જમ્યા વગર બેઠા છે, તો પણ અંદરથી કોઈ જવાબ આપવા માટે તસ્તી નથી લેતા. જેમ અમારા વિદ્યાર્થીઓ ઉપર કોઈ ઉપકાર નથી કરતા, આ એમના ન્યાય માટે ખાલી જવાબ માગવા આવ્યા છે. તો અમે મીડિયાવાળા મિત્રોને પણ વિનંતી કરી કે અમને જ નથી જવા દેતા, પણ તમે અંદર જઈને અમારું આ માધ્યમ બનીને કંઈક આવો પોઝિટિવ આન્સર લાવો અને એમને કહો તમે બહાર આવીને ખાલી જવાબ આપો અમને કે આ પ્રશ્નનું તમે ક્યારે નિરાકરણ લાવશો, આનો શું તમે રસ્તો કાઢશો. તો આ લોકોને બીજો કોઈ એમના જીવનમાં રસ્તો સૂઝે કે શું કરવું ના કરવું એના માટે.